પાદરાના સોખડા ખુર્દ ગામથી સતત પંદર વરસથી અંબાજી પગપાળા સંઘ રવાના થતો હોય છે જે રવિવારે પચાસથી વધુ શ્રદ્ધાળુઓ સાથે માતાજીના રથ સાથે પ્રસ્થાન કર્યું હતું પાદરાના સોખડા ખુર્દથી છેલ્લા પંદર વર્ષથી અવિરત અંબાજી પગપાળા સંઘ રવાના થયો છે પાદરા તાલુકાના સોખડા ખુર્દથી માઈ ભક્તો પગપાળા દ્વારા અંબાજી જતા હોય છે ત્યારે આવનાર નવરાત્રિમાં માતાજી ગરબે ઘૂમવા માટે ગામમાં આવે છે માટે નું નિમંત્રણ પાઠવતા હોય છે ત્યારે સાથે ગ્રામજનો અને દેશવાસીઓને સુખ શાંતિ અને સમૃદ્ધ આપે તે માટે પ્રાર્થના કરવામાં આવતી હોય છે સોખડાખુર્દ ગામની પગપાળા સંઘમાં શ્રદ્ધાળુઓનો પગપાળા સંઘ રવિવારે રવાના થયો હતો જે પૂર્વ શનિવાર સાંજે ગામમાં માતાજીના રથ સાથે પદયાત્રીઓની ભવ્ય શોભાયાત્રા ગામમાં નીકળી હતી અને મહાઆરતી પણ યોજાઈ હતી જેમાં પદયાત્રીઓ સહિત ગામના સરપંચ અને આગેવાનો પણ જોડાયા હતા રવિવારના રોજ પગપાળા સંઘનું પ્રસ્થાન થયું હતું જે પાદરા નગરમાં આવતા જ પાદરાના ગોકુલધામ સોસાયટી પાસે પદયાત્રીઓનું સ્વાગત કરવામાં આવ્યું હતું પગપાળા સંઘ પ્રથમ નવરાત્રી અંબાજી ખાતે પહોંચશે અને ગબ્બર ખાતે પ્રથમ ધજા અર્પણ કર્યા બાદ બીજા નવરાત્રિએ મા અંબાજીને ધજા ચડાવી નવચંડી યજ્ઞ સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજાશે